આપણે ભરતનગર રથયાત્રા જોવા પહોંચી ગયા, જુઓ.
રથ પર આવશો નહીં. રથ ઉપર મહેરબાની કરીને બૂટ ચંપલ પહેરીને આવશો નહીં.
જય માતાજી મિત્રો, બધાને નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી બધાને. આજે તો છે અષાઢી બીજ, તો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. બધાને બાપા સીતારામ, જય રામાપીર. આજે અષાઢી બીજ છે, તો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. આજે અત્યારે દસ વાગ્યા છે, વિડીયો આપણે ચાલુ કરી દીધો છે, તો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. જેનું પણ તૈયાર થઈ ગઈ છે, તૈયાર થઈ ગઈ છે, જેનું થઈ ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. જુઓ આ ગામ અગાશી ઉપર આવીને વિડીયો ચાલુ કર્યો છે મિત્રો. જુઓ તો મારું ગામનો વ્યૂ જુઓ, ફરતે ગામ જુઓ મિત્રો. જુઓ મિત્રો, હવે અત્યારે અમારે રથયાત્રા જોવા જવાનું છે. તો જેનું તૈયાર થઈ ગઈ છે, તો હવે નીકળવું ને જેનું? હાલો તો હવે નીકળવી. હાલો મિત્રો, હવે નીકળવી સીવી, રથયાત્રા જોવા જાવી સીવી. તો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મિત્રો, આપણે દુકાને ઘડીક ઊભા રહી ગયા હતા. વરસાદ આવતો હતો એટલા માટે આપણે દુકાને ઘડીક રહી ગયા હતા. આપણી દુકાને વરસાદ આવે છે એટલે આપણે દુકાને ઘડીક ઊભા રહ્યા હતા અને પછી આપણે જવાનું છે રથયાત્રા જોવા. વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે ભરતનગર રથયાત્રા જોવા પહોંચી ગયા, જુઓ. જુઓ બધું જોવે છે પબ્લિક. છેતાલીસમો ખટરો મિત્રો પહોંચી ગયા, જુઓ. મિત્રો, આપણા ભાવનગરનું શહીદ થઈ ગયેલા જવાનોનું બનાવેલું જુઓ મસ્ત. ઓપરેશન સિંદૂરનું મિત્રો જુઓ.
સુભીની પાણી પીવા મળ્યા. જોવો મિત્રો, રથયાત્રા જોવા આવ્યા હતા. રથ વાટે છે હવે બધું પબ્લિક, રથના દર્શન વાટે છે બધું. જુઓ કેટલી પબ્લિક છે, કેટલી પબ્લિક છે મિત્રો. રથ આવવાની તૈયારી જ છે ફૂલ. વિડીયામાં રહ્યો રથ બતાવી દે હવે. રથ આવશે હવે, રથ આવે છે મિત્રો. મિત્રો હવે રથ આવી ગયો છે, જો દર્શન કરી લેજો મિત્રો. રથ આવી ગયો છે, દર્શન કરી લેજો. જય જગન્નાથ, જય જગન્નાથ મિત્રો, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. રથના દર્શન કરી લેજો મિત્રો. જય જગન્નાથ, જય જગન્નાથ. આપણે પણ મિત્રો રથના દર્શન કરી લેવી હવે. જો ખૂબ જ સારી રીતે દર્શન કરવા મળ્યા છે રથના. બહુ ભીડ છે પણ મિત્રો સારી રીતને આપણે તો દર્શન કર્યા છે. ખૂબ જ ભીડ છે, દર્શન કરવાની મજા આવી. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ,
સ્વાગત માટે તૈયાર રહે. રથ પર આવશો નહીં. રથ ઉપર મહેરબાની કરીને બૂટ ચંપલ પહેરીને આવશો નહીં.
જય જય જગન્નાથ મિત્રો, જય જય જગન્નાથ, જય જય જગન્નાથ બોલો બધા. જય જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.
બોલો જય જગન્નાથ, જય જય જગન્નાથ. આપના બાળકોને સંભાળીને રાખો, રથ માટે જગ્યા આપજો. બોલો જય જગન્નાથ, જય જય જગન્નાથ. બોલો ગૌ માતા કી.
પ્રસાદીના ત્રણ ટ્રેક્ટર જોવો મિત્રો, ત્રણે ટ્રેક્ટરમાં પ્રસાદી આપતા હતા સૈણાની. જો મિત્રો રથ આવી ગયો છે, રથના દર્શન કરી લેજો બધા. પછી મિત્રો સુભીની આંકર ઊભા હતા, એ પણ રથના દર્શન કરવા માટે ઊભા હતા. જોવો સુભીની આ જ્યાનો સુભી અને કાળી બધા ત્રણે આંકર ઊભા છે.
મારુતિ ગ્રુપ દ્વારા અહીં સ્વાગત થવાનું છે ત્યારે સૌ મિત્રોને તૈયાર રહેવા વિનંતી છે. લ્યો થોડો આગળ.
આયા ઊભો રાખવાનો છે કે આગળ? આયા જે મિત્રો સ્વાગત માટે આવવાનું છે, ઝડપથી આવી જાય. ભાઈ, તમે નીચે ઉતરી જાઓ તો ભાઈ.
ખૂબ જ સારો બંદોબસ્ત હતો મિત્રો, જુઓ, ફાયર બ્રિગેડ, જેસીબી, ખૂબ જ સારો બંદોબસ્ત હતો. મિત્રો, હવે આપણે સા લઈને વહી આવ્યા છીએ. રથયાત્રા જોઈને વહી આવ્યા હતા અને હવે આપણે નવા ઘરે વહી આવ્યા છીએ. નવું થાય છે ના અલ્યો સા.
એ રમભાઈ, હેઠે જ વહી આવો ને ચા પીવા.
હેઠે આવવાનું છે.
પાણી પાણી હેઠે જ હોય ને.
વહી આવો. તો વહી આવો હેઠે, હાલો.
બકાવ.
મિત્રો, આપણે રથયાત્રા જોઈને ઘરે વહી આવ્યા હતા. પછી દુકાને ગયા હતા, જૂના ઘરે ગયા, નવા ઘર આપણું સણાઈ ના ગયા હતા. પછી આપણે ઘરે વહી આવ્યા છીએ હવે. અને વિડીયાને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. અને વિડીયો હવે આપણે પૂરો કરવી છે. રથયાત્રામાં બહુ મજા આવી. બે હજાર પચીસ ની રથયાત્રા હતી, છ્યાલીસમી રથયાત્રા હતી. વિડીયા રથયાત્રામાં બહુ મજા આવી. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, જય જગન્નાથ.